નમસ્કાર નર્મદા લાઈવમાં તમ- નમસ્કાર નમસ્કાર નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા એક મહિનાથી dediyapada ના ધારાસભ્ય chaitarvasava ભૂગર્ભમાં હતા. તેમની સામે ગંભીર ગુનાઓ દાખલ થયા હતા. ગઈકાલથી માહિતી લીક થઈ હતી કે તેઓ dediyapada પોલીસ સમક્ષ આજે સરેન્ડર કરવાના છે. તેને લઈને પોલીસ પણ સતર્ક બની હતી અને મીડિયાના પણ ત્યાં અ, ધાડે ધાડા ઉતરી પડ્યા હતા. તેમના સમર્થકો પણ ઉમટી ગયા હતા. સવારથી જ ખૂબ જ અ, તણાવપૂર્ણ માહોલ હતો. સવારથી જ એક પ્રકારનું તણાવપૂર્ણ વાતાવરણ હતું અને ચૈતર વસાવાને હાજર થવાને લઈને ઘણી બધી અટકળો અ, માંડવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ અ, પહોંચી ગયા હતા. આમ આદમી પાર્ટીના જે અ, અગ્રણી જે કાર્યકર્તાઓ છે તે પણ ત્યાં ઉમટી ગયા હતા. તેમના સમર્થનમાં સૂત્રોચ્ચાર કરવામાં આવતું હતું. ત્યારે લગભગ બાર વાગ્યાના સુમારે તેઓ અ, ચાલતા આવ્યા હતા અને રેલી સ્વરૂપે પોલીસ મથકે પહોંચી પોતે સરેન્ડર કર્યું હતું. ભારે ધક્કા મૂકી અને સૂત્રોચ્ચાર વચ્ચે તેઓએ પોતાનું પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. હવે એવું કહેવામાં આવે છે કે તેઓ અ, પોલીસ કસ્ટડીમાં અત્યારે છે અને તેઓ પોલીસ અ, પોલીસ તેમને કદાચ જજ સાહેબ સમક્ષ રજૂ કરશે, તેમના રિમાન્ડની માંગણી કરશે અને ત્યાર પછી શું થાય છે એ તમામ ઘટનાક્રમની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આ વિઝ્યુઅલ તમે અત્યારે જોઈ શકો છો.
સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છે અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા.